ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલી પોસ્ટ ઓફિસમાં છેલ્લા પંદર દિવસથી ટપાલ વિતરણ થતું ન હોવાથી ટપાલોના ઢગલા જોવા મળ્યા હતા, જેના કારણે ગામ તથા આસપાસની સોસાયટીઓના લોકો જરૂરી ડોક્યુમેન્ટથી વંચિત રહી ભારે હાલાકી અનુભવતા હતા. ટપાલ વિતરણ ન થતાં ગામ લોકોએ પોસ્ટ ઓફિસે દોર મૂક્યો ત્યારે અંદર ટપાલોના ઢગલા જોવા મળ્યા. ફરજ પર રહેલા પોસ્ટલ કર્મચારી ખુશી એચ પ્રજાપતિએ જણાવ્યું હતું કે ટપાલ વિતરણ માટે જવાબદાર ગૌરવ મોહનભાઈ પટેલ છેલ્લા બાર તારીખથી ફરજ પર હાજર થયા નથી. આ અંગે અનેકવાર ભરૂચ હેડ ઓફિસને જાણ કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. આથી રોષે ભરાયેલા ગામ લોકોએ તવરા પોસ્ટ ઓફિસનો ઘેરાવો કર્યો હતો. ત્યારબાદ ભરૂચ પોસ્ટલ સબ ડિવિઝનના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ અર્જુનસિંહ ચાવડા તવરા પોસ્ટ ઓફિસે પહોંચી તપાસ કરી હતી. જો કે ગામ લોકોએ તેમણે સંતોષકારક જવાબ ન આપતા પરિસ્થિતિ વધુ ઉગ્ર બની હતી. અંતે પોસ્ટના અધિકારીએ ગામ લોકોને વિશ્વાસ અપાવ્યો કે ટપાલ વિતરણની સમસ્યા દૂર કરવા માટે વહેલી તકે નવા માણસ મૂકવામાં આવશે અને ટપાલોની વિતરણ વ્યવસ્થા સુચારુ રીતે શરૂ કરવામાં આવશે.
મારું નામ પૃથ્વીરાજસિંહ નરેન્દ્રસિંહ પરમાર છે. હું જૂના તવરા ગામનો નાગરિક છું. અમારા જૂના તવરા ગામે જે પોસ્ટ ઓફિસ આવેલી છે ત્યાં લગભગ બાર તારીખથી પોસ્ટ જે ગામમાં વિતરણ કરવાનું હતું એ જ હાલતમાં ઢગલા પડેલા છે. એની જાણ ઉપરના અધિકારી શ્રી ચાવડા સાહેબને કરતાં જગ્યા પર આવી ને બધી રજૂઆત કરતાં એમણે જણાવેલ છે કે આ જગ્યાએ અમને નવા માણસ આપવા, જેથી ગામમાં પોસ્ટના જે કાગળ આવે તે ગામે ઘરે ઘર પહોંચતા રહે.
હું ખુશી હસમુખભાઈ પ્રજાપતિ, તવરા બીઓમાં બીપીએમની ફરજ બજાવું છું. અહીંયાના જે એબીપીએમ છે તે ટપાલ વેચતા નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં એનું કોઈ સોલ્યુશન ઉપરથી આપવામાં આવેલ ન હતું. આજે આજ રોજ એએસપી સર આવ્યા છે અમારા અહીંયા ને એનું નિકાલ કરી આવે.
આ છેલ્લા કેટલા સમયથી ટપાલો વિતરણ નથી થતી ગામમાં?
બાર આઠ.
બાર આઠ. અને અગાઉ તમે કેટલી વાર રજૂઆતો કરી છે?
ત્રણ ચાર વાર કરી છે.
હું અર્જુનસિંહ ચાવડા, એએસપી ભરૂચ. જણાવવાનું કે તાવરા બીઓની ફરિયાદના અંગે ગૌરવભાઈ મોહનભાઈ પટેલને ટપાલ વિતરણ કરવા માટે અને બીજા એક એબીપીએમને બંનેને મૂકેલા અને એ કામ સબબ ટપાલ વિતરણનું કામ થતું હતું, પરંતુ ગૌરવભાઈ મોહનભાઈ પટેલ દ્વારા છેલ્લા બાર તારીખથી ટપાલ વિતરણનું કામ થયેલ નથી અને તારીખ અઢારથી પોતે કોઈ પણ ને જાણ કર્યા વગર કે ઓફિસના કોઈ પણ વ્યક્તિને જાણ કર્યા વગર અને પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ રાખી અને ચાલ્યા ગયેલા હતા. આજે પોતે પોતાની ફરજ ઉપર આવેલા હતા. ત્યારબાદ બીપીએમ દ્વારા મને જાણ થતાં હું આજે અહીં તવરા બીઓની વિઝિટ કરવા માટે આવેલ છું અને તેનું લેખિત નિવેદન લઈ અને આગળની કાર્યવાહી કરીશું.
હું પરમાર ગણપતસિંહ અમરસિંહ તવરાનો રહેવાસી છું. પોસ્ટ ખાતાની અંદર મારી બેંક ઓફ બરોડામાંથી ચેકબુક આવેલી. હવે એ ચેકબુક પંદર વીસ દિવસથી મને મળેલી નહીં, એટલે મેં બેંકમાં તપાસ કરી કે ભાઈ, આ ટપાલ ક્યાં છે? તો બેંક ઓફ બરોડામાંથી કોમ્પ્યુટર પર તપાસ કરીને જોયું તો કે ભાઈ, અમારે તમારી પોસ્ટ ઓફિસમાં છે. હવે એ ટપાલ મને પંદરથી વીસ દિવસ સુધી ચેકની પાસબુક મળી જ નથી. અને એ હું જ્યારે ઇન્ક્વાયરીમાં આવ્યો ત્યારે મેં અહીંયા રજૂઆત કરી કે મારી ટપાલ અહીંયા જમા છે, તો એમણે એવું કીધું કે હું શોધીને તમને આપું છું. એટલે લગભગ પંદર વીસ મિનિટ બેઠા પછી બધા થેલાઓમાંથી તપાસ કરતાં મારી ચેકબુક મળી આવી અને એ દરમિયાનમાં મેં પોસ્ટ માસ્ટરને રજૂઆત કરી કે હું સુપ્રિન્ટેન્ડન્ટને જાણ કરું છું આ વિશે અને તેની ઇન્ક્વાયરી આજે આવી છે અને ચાવડા સાહેબ એની ઇન્ક્વાયરી કરે છે અને જે ટપાલ વેચવાના માણસો મૂકેલા છે એ ફરજ ઉપર આવતા નથી અને અહીંયા લગભગ બાર તારીખથી અત્યાર સુધીની ટપાલો જમા થઈ છે, એના માટે અમે તજવીજ થાય અને તાત્કાલિક માણસો મૂકે એવી એમને પોસ્ટ ખાતાને વિનંતી કરીએ છીએ.